મહારાષ્ટ્રમાં ભાજપ અને સહયોગી પક્ષોએ જે મેનિફેસ્ટો જાહેર કર્યો, ચૂંટણી ઢંઢેરો મહારાષ્ટ્ર ચૂંટણીને લઈને જાહેર કર્યો, એની અંદર ખેડૂતોના દેવા માફીની વાત કરવામાં આવી છે. તો મહારાષ્ટ્રના ખેડૂતો ખેડૂતો છે અને ગુજરાતના ખેડૂતો ખેડૂતો નથી? મહારાષ્ટ્રમાં ચૂંટણી આવે છે એટલે ખેડૂતો યાદ આવ્યા, એટલે ખેડૂતોનું દેવા માફી યાદ આવ્યું. ગુજરાતમાં ચાલુ વર્ષે 104 તાલુકાઓ, 15 જિલ્લા એવા છે કે જ્યાં 140% કરતાં વધારે વરસાદ નોંધાયો છે. અમુક અમુક તાલુકાઓમાં તો 400% સુધી વરસાદ નોંધાયો છે, પણ તેમ છતાંય ત્યાંના ખેડૂતો સરકારને, ગુજરાત સરકારને યાદ આવતા નથી, આ ભાજપને યાદ આવતા નથી. આ 2016ના કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલ જો અમલ કરે તો 104 તાલુકામાં ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ સરકારે માફ કરવું જોઈએ. એ કરતા નથી, એ તો નથી કરતા, પણ પાક નુકસાનીમાં ખેડૂતો હારે રમત કરે છે. કૃષિ મંત્રી એમ કહે છે કે તમામ ખેડૂતો ફોર્મ ભરી શકે છે. ખેડૂત ફોર્મ ભરવા જાય ત્યારે ખબર પડે છે કે લિસ્ટ આવ્યું છે, એ જ ખેડૂતો ફોર્મ ભરી શકશે. જાહેર કરે છે કે પિયત પાકોમાં 33%થી વધારે નુકસાન હશે તો એવા ખેડૂતોને હેક્ટરે 22,000 અને 2 હેક્ટરમાં 44,000 મળશે. જ્યારે ખેડૂત ફોર્મ ભરવા જાય છે ત્યારે ફરજિયાત બિનપિયતનું ફોર્મ ભરાવડાવે છે. તો ખેડૂતોના હકના પૈસા છે એ ગુજરાતમાં સરકાર આપતી નથી અને મહારાષ્ટ્રમાં ચૂંટણી આવે છે એટલે ત્યાં ખેડૂતોના દેવા માફીની વાત કરે છે. આ ભાજપની દોગલી નીતિ છે. કબીર કહી ગયા હતા, બહુ સ્પષ્ટ શબ્દોમાં કબીરે કહ્યું છે કે દોરંગાનો ક્યારેય ભરોસો ન કરીએ. જે કબીર દોરંગા કહીને ગયા છે ને, એ આ ભાજપવાળા છે, આ દોરંગા છે, આને ઓળખવા જોઈએ. મહારાષ્ટ્રમાં ચૂંટણી સમયે ખેડૂત યાદ આવે છે અને ગુજરાતમાં અત્યારે ચૂંટણી નથી તો ખેડૂતોને તકલીફ છે તેમ છતાંય સહાય કરવી નથી.
મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટી અને તેના સહયોગી દળે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. તેની અંદર ખેડૂતોના દેવા માફીની વાત કરવામાં આવી છે અને તેને લઈ ગુજરાત કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલભાઈ આંબલિયાએ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર પર આકરા પ્રહારો કરતા જોવા મળી રહ્યા છે અને પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હતા, જે આપ સાંભળી રહ્યા હતા. પાલભાઈ આંબલિયાએ જણાવ્યું હતું કે જ્યારે ચૂંટણી છે ત્યારે ભાજપને ખેડૂતો યાદ આવે છે અને જ્યારે ચૂંટણી ન હોય ત્યાં ખેડૂતોના દુઃખ દર્દ દેખાતા નથી અને આ દોરંગી નીતિ ભારતીય જનતા પાર્ટી અપનાવે છે તેમ પાલભાઈ આંબલિયા જણાવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની આ બે રંગવાળી નીતિને સૌએ ઓળખી લેવાની જરૂર છે તેમ ગુજરાત કિસાન કોંગ્રેસના સન્માન્ય પ્રમુખ પાલભાઈ આંબલિયા સાહેબ જણાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પાલભાઈ આંબલિયા છેલ્લા કેટલાય સમયથી ઉગ્ર આંદોલનો ગુજરાતની અંદર કરી રહ્યા છે અને આવનારા સમયમાં પણ પાલભાઈ આંબલિયા ખેડૂતો માટે હંમેશા અવાજ ઉઠાવશે.